ભરૂચથી સમાચાર મળી રહ્યા છે. ઝનોર ખાતે નિઃશુલ્ક આંખ તપાસ અને મફત ઓપરેશન માટેનો કેમ્પ યોજાયો. મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો. અતુલ ફાઉન્ડેશન અને આનંદીમાં મેડિકલ સેન્ટર નિકોરાના સહયોગથી ભરૂચ જિલ્લાના ઝનોર ગામમાં અરવિંદ વિદ્યા મંદિર સ્કૂલમાં વિનામૂલ્યે આંખ તપાસ તથા મફત ઓપરેશન કેમ્પ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના અને આજુબાજુના સૌથી વધારે લોકોએ લાભ લીધો હતો. એમાં જરૂરિયાતમંદ લોકોને મોતિયા અને ઝામરના ઓપરેશન માટે મફત ઓપરેશન માટે આનંદીમાં મેડિકલ સેન્ટર નિકોરા ખાતે લઈ જવામાં આવ્યા હતા. જે લોકોને નંબર હોય તેમને નંબરવાળા ચશ્મા આપવામાં આવ્યા. અમુક લોકોને આંખમાં નાખવાની દવા આપી. કેમ્પનો હેતુ સમાજના જરૂરિયાતમંદ અને આર્થિક રીતે નબળા લોકોને આનો લાભ મળે. અતુલ ફાઉન્ડેશન એ સમાજ સેવા કરતું ફાઉન્ડેશન છે. આનંદીમા મેડિકલ સેન્ટર નિકોરાની તબીબોની ટીમ આવી હતી. અતુલ ફાઉન્ડેશનમાંથી સલીમ કડીવાલા અને અતુલ કંપનીમાંથી એચઆર મેનેજર નમ્રતાબેન પંડ્યા અને દિવ્યકાંત જોગભાઈ, અમરસિંહભાઈ ગોહિલ, અજયભાઈ પટેલ, સ્કૂલના પ્રિન્સિપાલે અતુલ કંપનીમાંથી આવેલા અધિકારીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો.